અરોલી જિલ્લાના મોડાસા નજીક આવેલ આસ્થાના પ્રતીક એવા દેવરાજ ધામ ખાતે પાદરવા સુદ બીચ નિમિત્તે ભક્તોનું દર્શન કરવા માનવ મહેરામણ ઉમટી પડે છે બાર બીચના ધણી શ્રી રામદેવજી ભગવાનના પ્રાગટ્ય દિવસ નિમિત્તે દેવરાજ ધામ ખાતે પરંપરાગત મહામેળો ભરાય છે અહીં ભજન ભોજન અને ભંડારાનું આયોજનમાં ભક્તો લાવો લૂંટે છે દૂર દૂરથી પગપાળા સંઘો ભક્તો નેજાઓ લઈ આવી માનતાઓ પૂર્ણ કરતા હોય છે ભક્તો સંત શ્રી દેવાયત પંડિત બાપુની જીવિત સમાધિ અને મંદિરના ગાદીપતિ સંત શ્રી ધનેશ્વર ગીરી બાપુના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે વધુમાં ભક્તે જણાવ્યું હતું કે સદગુરુ દેવકી દે મારું નામ સોમાભાઈ ગુલાબાઈ પ્રજાપતિ છે હું શિરાડ ગામનો વતની છું આ મંદિર સાબરકાંઠા જિલ્લા નહીં પણ અરવલ્લી જિલ્લાના કુનગરનું હારમાથી આવેલું મંદિર છે આ મંદિર સાડા સાતસો વર્ષ પુરાણું દેવાજ પંડિતની ચેતન સમાધિનું આ મંદિર છે આ મંદિરમાં અનેક દેવી દેવતાઓનું મંદિર છે આ મંદિરમાં એક એક દરેક હરિભક્તો આવે છે દરેક હરિભક્તો પોતપોતાની પોતાની મનોકામના પૂરી થાય છે જેવા ભાવે આવે વાંધણા ઓખો મળે છે લુલાને પગ મળે છે હારેરાને હિંમત મળે છે નિરાશને આશા મળે છે અમારા મંદિરમાં મહંત તરીકે ધનશ્વરગીરી બાબજી છે ધનેશ્વરગીરી બાબજી એટલા મહાન પુરાણી છે કે એમનામાં આધ્યાત્મિક શક્તિ એટલો ઊંચો પહાવ છે કે જેમને કોઈ પામી ન શકે અમારા આખા સાબરકાંઠાની અરવલ્લાની પાખા ગુજરાતભરમાં આ મંદિર પ્રખ્યાત થયેલું છે અને આ મંદિરમાં જે કોઈ આવ્યો છે એ કદી નિરાશ ગયો નથી જેને જેને જે જોઈ એ મનોકામના પૂરી થાય છે અહીંયા વ્યસન છોડાવવામાં આવે છે દારૂનું વ્યસન ચૂંટાય છે જેના બાળકોને બાળકોને વડે બે બેટી બચાવોને મોટો કાર્યક્રમ ચાલે છે બ્લડ બેંકનો એ મહિમા ચાલે છે કોઈને પણ કંઈ પણ જરૂરિયાત હોય એને હિંમત આપવામાં આવે છે બાળકોને સારા સંસ્કારો પણ આપવામાં આવે છે કોઈ વિદ્યાર્થી ભણવામાં પાછળ પડ્યો હોય તો વિદ્યાર્થીને ભણવા માટે મંદિર આપવામાં આવે છે અહીંયા ગૌશાળા પણ ચલાવવામાં આવે છે આવી અનેક વ્યવસ્થાઓ આ મંદિર સભર છે અમે એવો ભગવાનને પ્રાર્થના કરી કે આ મંદિરમાં જે કોઈ બાકી રહી ગયા હરેકે આ મંદિરે આવવું અને પોતપોતાનો આધ્યાત્મિક વિકાસ કરવો સામાજિક વિકાસ કરવું સદગુરુ દેવ બોટુ માં મંદિરના ગાદીપતિ સંત શ્રી ધનેશ્વર ગિરિયે જણાવ્યું હતું દેવરાજ ધામ દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન માં દેવલદેનું સમાધિ સ્થાન દશનામ ગોસ્વામી મહાપુરુષોની દિઓનું સ્થાન એટલે દેવરાજ જ્યાં ભાદરવ સુદ બીજ મહાઉત્સવ દેવાયત પંડિત બાપાના વખતથી આજ સુધી ઉજવાઈ રહ્યો છે ભાદરવી બીજે હજારો હરિભક્તો ભજન ભોજન અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમ આધ્યાત્મિક કાર્યક્રમ અને લોક કલ્યાણના કાર્યક્રમોથી જોડાયેલો આ પ્રસંગ છે આજે એકસો આઠ પીપળાનું વાવેતર પણ કરવામાં આવ્યું અને મેડિકલ કેમ્પ પણ કરવામાં આવ્યો હાઈ કેમ્પ પણ કરવામાં આવ્યો ભોજન ભંડારો જતી સતી સંતોના સન્માન અને અવિરત આઠ પોર ભજન સંતવાણીનો કાર્યક્રમ અને ભોજન અલગધણી બાપાનો પાઠ હજારો હરિભક્તોનો લાભ લે છે ભાદરવા ભાદરવાસુદ્ધિદના મહોત્સવ નિમિત્તે સર્વને અંતરના ભાવથી શુભકામનાઓ સાથે જય અલગ જય ગુરુ મહારાજ ઓમ માલપુરથી અલ્પેશ બાટિયા સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ